પ્રદૂષણ માફિયાઓ વિરુદ્ધ આક્રોશ. પાંચ ગામના લોકોનો ચક્કાજામ. હાઈવે પર સર્જાયા ટ્રાફિક જામના દ્રશ્યો. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો મહેસાણા બહુચરાજી હાઈવે પરના છે. સામેત્રા ગામ પાસેની પેપર મિલને કારણે ગામમાં પ્રદૂષણ ફેલાતું હોવાનો આરોપ સાથે પાંચ જેટલા ગામના લોકોએ ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું. મીઠા, સામેત્રા, મરેડા, ગોકુળગઢ સહિતના પાંચ ગામના લોકો રસ્તા પર ઉતરી આવ્યા. ચક્કાજામ કરી કેમિકલ ફેક્ટરી વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી. ગ્રામજનોનો આરોપ છે કે કેમિકલ ફેક્ટરીના લીધે ગામમાં પ્રદૂષણ ફેલાય છે. ગ્રામજનોને શ્વાસ લેવામાં મુશ્કેલી પડી રહી છે. ગ્રામજનોનો તેવો પણ આરોપ છે કે વારંવાર રજૂઆત છતાં પ્રશાસન તરફથી કોઈ નક્કર પગલાં ભરવામાં આવતા નથી. ગ્રામજનોના ચક્કાજામથી મોટી સંખ્યામાં વાહનો ટ્રાફિક જામમાં ફસાયા. ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા. ડીવાયએસપી, કલેક્ટર અને પ્રદૂષણ વિભાગના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા. ગ્રામજનો સાથે બંધ બારણે બેઠક યોજી. બેઠકમાં પ્રદૂષણ ફેલાવતી કંપનીને હંગામી ધોરણે બંધ કરવાનો નિર્ણય લેવાતા આખરે ગ્રામજનો શાંત પડ્યા. 5 કલાક સુધી ચક્કાજામ બાદ આખરે ગ્રામજનોએ રસ્તો ખુલ્લો કર્યો.